નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 1/7/2024ને વાર સોમવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે રાત્રિના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરવાની છે. તો આ ઉપરાંત બીજી તારીખે પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે જેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. હવે મિત્રો, આજે રાત્રે 10 વાગ્યાની આસપાસ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપર, ભડલી આજુબાજુના વિસ્તારો, માંડવી, ગાંધીધામના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. જેમાં રાપર, ગાંધીધામ, માંડવી આજુબાજુના વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે અને કડાકા-ભડાકા પણ જોવા મળવાના છે. ત્યારબાદ સૌરાષ્ટ્રના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ આજુબાજુના વિસ્તારો, જામનગર આજુબાજુના વિસ્તારો, લાલપુર, કાલાવાડ, ખંભાળિયા આજુબાજુના વિસ્તારો, ઓખા, દેવભૂમિ દ્વારકા, ભાટિયા આજુબાજુના વિસ્તારો, શિશલી, ભાણવડ આજુબાજુના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, તો આ બાજુ જુનાગઢ, કેશોદ, કદાચ આજુબાજુના વિસ્તારો, વેરાવળના વિસ્તારો, આ ઉપરાંત માંગરોળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારો, તો રાજુલા, મહુવા, તળાજાના વિસ્તારો, પાલીતાણાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ધારી, કુંડલા, બગસરા, અમરેલીના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ બાબરા, ગઢડાના કોઈક વિસ્તારો, જસદણ, ગોંડલ આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ચોટીલા, થાન, વાંકાનેરના વિસ્તારો, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારો, કુડા, હળવદ, ધ્રાંગધ્રામાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ નવલખી, માલીવા, મોરબીના વિસ્તારો, સાવડી, ધ્રોલ આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આજે રાતના 10 વાગ્યાની આસપાસ જામનગરના વિસ્તારો, મોરબી, રાજકોટના વિસ્તારો, સલાયા, દેવભૂમિ દ્વારકા, ભાણવડ, ગોંડલ આજુબાજુના વિસ્તારો અને પોરબંદરના વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. તો આ સાથે ગાજવીજનો માહોલ પણ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજીના કોઈક વિસ્તારો, આ ઉપરાંત પાટણ, સિદ્ધપુરના વિસ્તારો, રાધનપુર, હારીજ, ચાણસ્માના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ માણસા, પ્રાંતિજ, હિંમતનગરના છૂટાછવાયા વિસ્તારો, કડી, દસાડા, વિરમગામના વિસ્તારો, ગાંધીનગર, અમદાવાદ, કપડવંજ, બાયડ આજુબાજુના વિસ્તારો, બાલાસિનોર, ગોધરા આજુબાજુના વિસ્તારો, પીપલોદ, દાહોદ, ઝાલોદના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો અમદાવાદ, ધોળકા, આણંદ, તારાપુર આજુબાજુના વિસ્તારો, ખંભાત, બોરસદ, વડોદરા અને બોડેલી, ચાંપાનેર, બોડેલી, છોટાઉદેપુરના વિસ્તારો, આ ઉપરાંત ડભોઈ, શિનોર, કરજણ અને જંબુસરમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વાપી, વલસાડ, બીલીમોરા, વાંસદા, આહવા, સાપુતારાના વિસ્તારો, નવસારી, વ્યારા આજુબાજુના વિસ્તારો, બારડોલી, સુરત અને કોસંબાના વિસ્તારો, વાંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા, ભરૂચ અને દહેજના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો, આજે રાત્રે 12 વાગ્યાની આસપાસ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપર, ભડલી, માંડવી, ગાંધીધામના વિસ્તારોમાં ગાજવીજ અને કડાકા-ભડાકા સાથે અતિભારે વરસાદ જોવા મળવાનો છે. ત્યારબાદ સૌરાષ્ટ્રના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, જામનગર આજુબાજુના વિસ્તારો, ખંભાળિયા, દેવભૂમિ દ્વારકા, લાલપુર, કાલાવાડ આજુબાજુના વિસ્તારો, ઓખાના વિસ્તારો, ભાટિયા આજુબાજુના વિસ્તારો, ભાણવડ, શિશલી આજુબાજુના વિસ્તારો, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, પોરબંદર, કુતિયાણાના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કેશોદ, કદાચ અને માંગરોળના વિસ્તારો, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ રાજુલા, મહુવા, તળાજા, ખડસલિયા, પાલીતાણાના વિસ્તારો, તો ધારી, કુંડલા, બગસરા અને અમરેલીના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ બાબરા, ગોંડલ, જસદણ, ગઢડાના અમુક વિસ્તારો, રાજકોટ, શાપર, વેરાવળના વિસ્તારો, લીંબડી, સુરેન્દ્રનગર, ચોટીલા અને થાનના વિસ્તારો, મોરબી, વાંકાનેર, સાવડીના વિસ્તારો, નવલખી, માલીવા, કુડા, હળવદ, ધ્રાંગધ્રાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આજે રાત્રે 12 વાગ્યાની આસપાસ ખાસ કરીને ધ્રોલ, જામનગર આજુબાજુના વિસ્તારો, કાલાવાડ, લાલપુર, ખંભાળિયા આજુબાજુના વિસ્તારો, ઓખા, દેવભૂમિ દ્વારકા, ભાટિયા આજુબાજુના વિસ્તારો, ભાણવડ, શિશલી, પોરબંદર, ઉપલેટાના વિસ્તારો, ગોંડલના અમુક વિસ્તારો, રાજકોટ, શાપર, વેરાવળમાં પણ અત્યંત ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. તો આ સાથે ગાજવીજનું પ્રમાણ વધારે રહી શકે છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી આજુબાજુના વિસ્તારો, આ ઉપરાંત પાલનપુરના કોઈક વિસ્તારો, તો ઉપરાંત પાટણ, સિદ્ધપુર, વડનગરના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સંતરામપુર, રાધનપુર આજુબાજુના વિસ્તારો, હારીજ, ચાણસ્માના વિસ્તારો, આ ઉપરાંત પ્રાંતિજ, માણસા આ વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે.
તો રાત્રિના સમયે ખાસ કરીને ગાંધીનગર, કડી, દસાડા, વિરમગામના વિસ્તારો, બાયડ, લુણાવાડાના કોઈક વિસ્તારો, કપડવંજ, બાલાસિનોર, અમદાવાદ, નળ સરોવરના વિસ્તારો, ધોળકા, મહેમદાવાદ, ડાકોર, ગોધરા, પીપલોદ, દાહોદ, ઝાલોદના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો છોટાઉદેપુર, ક્વાંટ, બોડેલી, ચાંપાનેરના વિસ્તારો, વડોદરા, ડભોઈ, આણંદ, બોરસદના વિસ્તારો, તારાપુર, ખંભાતના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ ઉપરાંત શિનોર, કરજણ, જંબુસરમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વાપી, વલસાડ, બીલીમોરા, નવસારી, વાંસદા, આહવા, સાપુતારાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો વ્યારા, બારડોલી, સુરતના વિસ્તારો, ઉમરપાડા, ડેડિયાપાડા, વાંકલ, કોસંબાના વિસ્તારો, ભરૂચ અને દહેજના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો, બીજી તારીખે સવારના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને માત્ર રાપર આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ સૌરાષ્ટ્રના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને બીજી તારીખે વહેલી સવારે જામનગર, કાલાવાડના કોઈક વિસ્તારો, શાપર વેરાવળ આજુબાજુના વિસ્તારો, રાજકોટ, ગોંડલના વિસ્તારો, જેતપુરના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ દક્ષિણમાં કોડીનાર, વેરાવળ, ઉનાના અમુક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ સોનગઢ, ભાવનગર આજુબાજુના વિસ્તારો, બાબરા, જસદણ, ગઢડાના વિસ્તારો, બોટાદ, બરવાળા, બાનગઢ, ધંધુકા અને રાણપુરના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ગોંડલના વિસ્તારો, ચોટીલા, થાન, વાંકાનેર, મોરબી આજુબાજુના વિસ્તારો, માલીવા, કુડા, હળવદ, ધ્રાંગધ્રાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો નળ સરોવર, સુરેન્દ્રનગર, લીંબડી આજુબાજુના વિસ્તારો, ધંધુકાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ વિસ્તારોમાં ખાસ કરીને નળ સરોવર, ધ્રાંગધ્રા આજુબાજુના વિસ્તારો, સુરેન્દ્રનગર, લીંબડી, રાણપુર, ધંધુકા આજુબાજુના વિસ્તારો, થાન, ચોટીલાના વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી, ધાનેરા, થરાદ આજુબાજુના વિસ્તારો, ડીસા, દિયોદર, સુઈગામના વિસ્તારો, પાટસણ, પાલનપુર, સિદ્ધપુરના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો રોડા, રાધનપુર, પાટણ આજુબાજુના વિસ્તારો, સંતરામપુરના કોઈક વિસ્તારો, હારીજ, ચાણસ્મા, મોઢેરા, મહેસાણાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ખેડબ્રહ્મા, ઈડર, વડનગરના વિસ્તારો, મહેસાણા, મોઢેરા, હિંમતનગર, મોડાસા, પ્રાંતિજ, માણસાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો, ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને સિદ્ધપુર આજુબાજુના વિસ્તારો, પાટસણ, પાલનપુર, દિયોદરના વિસ્તારો, પાટણ, રોડા, ચાણસ્મા, મોઢેરા, મહેસાણા આજુબાજુના વિસ્તારો, વડનગર, ખેડબ્રહ્મા આજુબાજુના વિસ્તારો, ઈડર, હિંમતનગર, પ્રાંતિજ, માણસાના વિસ્તારો, આ વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. આ સાથે કડાકા ભડાકાનું પ્રમાણ પણ વધારે રહી શકે છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર, દસાડા આજુબાજુના વિસ્તારો, કડી, વિરમગામના વિસ્તારો, નળ સરોવર આજુબાજુના વિસ્તારો, ધોળકા, મહેમદાવાદ, અમદાવાદ આજુબાજુના વિસ્તારો, બાયડ, લુણાવાડા આજુબાજુના વિસ્તારો, કડાણા, ઝાલોદ, દાહોદ, પીપલોદ અને ગોધરજના વિસ્તારો, તો બાલાસિનોર, કપડવંજના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ધોળકાના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. ત્યારબાદ કરજણ, ડભોઈ, શિનોર, બોડેલી, જંબુસરના અમુક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે મધ્ય ગુજરાતમાં ખાસ કરીને કડી, ગાંધીનગર, વિરમગામ, દસાડાના વિસ્તારો, અમદાવાદ, ધોળકા, નળ સરોવરના વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. આ સાથે ગાજવીજનું પ્રમાણ વધારે રહી શકે છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને આહવા, સુરત આજુબાજુના કોઈક વિસ્તારો, રાજપીપળા, આ ઉપરાંત બોડેલી, આમોદના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો, બીજી તારીખે બપોરના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપરના છૂટાછવાયા વિસ્તારો, ગાંધીધામના અમુક વિસ્તારો, માંડવીના અમુક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે, જેનું પ્રમાણ સામાન્ય રહેવાનું છે. ત્યારબાદ સૌરાષ્ટ્રના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ભાણવડ, શિશલી, પોરબંદર, કુતિયાણા, ઉપલેટાના કોઈક વિસ્તારો, જૂનાગઢ, કદાચ, કેશોદ, માંગરોળના અમુક વિસ્તારો, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના કોઈક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ વિસાવદર, જૂનાગઢ આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ભાવનગરના અમુક વિસ્તારો, ગઢડાના છૂટાછવાયા વિસ્તારો, જસદણના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો બાનગઢ, બરવાળા, બોટાદ, રાણપુર, ધંધુકાના વિસ્તારો, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારો, ચોટીલા, થાન, વાંકાનેર આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો હળવદ, કુડા, ધ્રાંગધ્રામાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને બીજી તારીખે બપોરના સમયે અંબાજી, ડીસા, થરાદ આજુબાજુના વિસ્તારો, સુઈગામના વિસ્તારો, ધાનેરા, ડીસા આજુબાજુના વિસ્તારો, દિયોદર, રાધનપુર, પાટસણ આજુબાજુના વિસ્તારો, પાલનપુરના વિસ્તારો, રોડા, પાટણ, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, આ ઉપરાંત મોઢેરા, મહેસાણા, વડનગર, સિદ્ધપુરના વિસ્તારો, ખેડબ્રહ્મા આજુબાજુના વિસ્તારો, ઈડર, આ ઉપરાંત હિંમતનગર, મોડાસા, પ્રાંતિજ, માણસાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો, આ વિસ્તારોમાં ખાસ કરીને મોડાસા, પ્રાંતિજ, માણસાના વિસ્તારો, હિંમતનગર, વડનગર, સિદ્ધપુર અને પાલનપુરના વિસ્તારો, ખેડબ્રહ્મા, ઈડરના વિસ્તારોમાં ખાસ કરીને અત્યંત ભારે વરસાદી પ્રમાણ જોવા મળવાનું છે. તો આ સાથે કડાકા ભડાકાનું પ્રમાણ પણ વધારે રહેવાનું છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર આજુબાજુના વિસ્તારો, અમદાવાદ, કડી અને દસાડાના વિસ્તારો, વિરમગામ, અમદાવાદ, નળ સરોવર, ધોળકા અને મહેમદાવાદના વિસ્તારો, કપડવંજ, બાયડ, લુણાવાડા આજુબાજુના વિસ્તારો, દાહોદ, ઝાલોદ આજુબાજુના વિસ્તારો, પીપલોદ, ગોધરા આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો કપડવંજ, બાલાસિનોરના અમુક વિસ્તારો, ડાકોર, મહેમદાવાદ, ધોળકાના વિસ્તારો, આણંદના અમુક વિસ્તારો, તારાપુર, ખંભાતના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ જંબુસર, ડભોઈ અને કરજણના છૂટાછવાયા વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વાપી, વલસાડ, બીલીમોરા, વાંસદા, આહવા, સાપુતારાના વિસ્તારો, આહવા આ વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો વ્યારા, સુરત અને કોસંબાના અમુક વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે.